તેરા વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને વિના મૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર ઉપલેટા સેની સિવિલ હોસ્પિટલ ખાતે 22મો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અમેરિકામાં રાજ્યમાં કેન્સર અને બ્લડના તરીકે પચાસ સેટલ થયેલો છું અને અમે ત્રેવીસ વર્ષ પેલા ઉકાભાઈ હું ગોવિંદભાઈ માડેલા ત્યારે એમ નક્કી કરેલું કે આપણે કઈક પણ આપણા વિસ્તારમાં કરવું છે તો એ આજે બાવીસ વર્ષમાં આ બાવીસ માં સુધી સતત ચાલુ રહેલું છે ઉકાભાઈ પાસે જે વિઝન હતું જે ભાવના હતી એ એક એક જાતની આ આ એરિયા માટે એક અમૂલ્ય હતું અને અમને એમ હતું કે આ ઉકાભાઈ છે ત્યાં સુધી આ બધું રહેશે પણ તો આજકાભાઈ જતાર્યા પછી પણ નલીની બેન અને એના બાળકો એટલી જ બધી તીવ્રતાથી એટલી જ બધી હોશ અને ચલાવી રહ્યા છે અને અમને આશા છે કે આ કેમ વર્ષો સુધી ચાલશે ટોલિયાને જે અમને અહીંનું લોકલ લીડરશિપ લીધી રમેશભાઈ બનેરા એ જે આખો અમને આ મેનેજ કરવામાંથી હેલ્પ કરે છે

તો એમાં એટલા બધા સાધનો આવ્યા અને હજી ઘણા બધા આવવાના છે તો આવી રીતે આખા એરિયામાં કોઈ અમેરિકી ગુજરાતમાં એવું તાલુકા લેવલની જગ્યા નહીં હોય કે જ્યાં દરરોજ આઈની એટલી ઓપીડી થઈ આઠની એટલી ઓપીડી થતી હોય અથવા તો એ માનો કે એટલા બધા ઓપરેશનો થઈ તો આવી રીતે આશા છે કે આપણે જુદા જુદા બીજા વિભાગોએ આપણે એ ડેવલપ કરી અને એક ઊંચી જગ્યાએ આપણે આપણા આપણા તાલુકામાં તાલુકાની નામના બધે બસ એ જ કહેવાનું છે શું કે આ કેમ ટુ 2001 થી શરૂ આ અમારા હસબન્ડ ઉકાબાઈ સોના ને એ મેનેજિંગ પાસ હવે થઈ ગયા તો હું એની જગ્યા આ બધાય મને એમ કીધું કે હું મેનેજ કરું તો સાર ને આ લોકોની બધાયની કૃપા છે કે મારમાં આ લોકોનો ફેટ છે અમે લોકો અહીંયા કોટેજ હોસ્પિટલમાં ટુ થાઉઝન્ડ એટ એટીનથી શરૂ કર્યું હતું કોવિડમાં બે વર્ષ અમે કેમ ના કર્યું તો અમે જો ફાળો મળ્યો તો અહીંયા અમે હોસ્પિટલમાં બધા જાતના દવા ટ્રીટમેન્ટ મૂકી દીધા છે ને લોકો ફાળા દીધા વગર પૈસા દીધા વગર આ લોકો અહીંયા મફતમાં બધી જાતની સર્વિસ લે છે શહેરમાં જે લોકો લાખો બે લાખ ત્રણ લાખ દે ને છ છ મહિના આ લોકોને અપોઈન્ટમેન્ટ મળે છે અહીંયા આ લોકો ખાલી વોક ઇન થાય છે લાઈનમાં બેઠે છે ને આ લોકોને બધી જ આની સફળતા મળે આખો વર્ષ સલામ અમે લોકો આ કેમ્પ સત્તાવીસ ડિસેમ્બરથી પાંચ પાંચથી સાત જનવરી કરીએ છીએ ને આમાં બધાય વિભાગના દૂર દૂરના ડાક્ટરો આવે છે ને દૂર દૂરના દાતાઓ આવે છે બે દેશ વિદેશના સહયોગ આપે છે એટલે અમારું બધું કામ ચાલે છે વાલા આવો

આ બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ અવિરત ચાલુ છે આની અંદર દેશ વિદેશથી ડોક્ટરો આવે છે દેશ વિદેશથી દાતાઓ મળે છે આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર વર્ષે ચારસોથી પાંચસો જેવા ઓપરેશન કરવામાં આવે છે જે ઓપરેશનો આ ઉપલેટા વિસ્તારમાં ન થઈ શકે એવા અને આ કોઈ પણ ચાર્જ ના લીધા વગર આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર્દીને એના પોતાના ગામ સુધી પણ પહોંચાડવામાં આવે છે અને આ જે દેશ વિદેશી જે દાતાઓ છે ડૉક્ટરો છે એની એક ભાવના છે અને આપણે જોઈએ છીએ કે મેડિકલનો કેમ્પો છે એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ ચાલતા હોય છે પણ આ એક ગામ બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ ચાલુ છે ભાવના હતી એ અવિરત ચાલુ છે એ નલિની બેન છે એમનો પરિવાર છે એની જોડે જે અન્ય ડોક્ટરો અમારે ધોલિયા સાહેબ છે અને આ કુગ્રુપ દ્વારા આ અવિરત દર વર્ષે આવે છે અને આ કેમ્પનું જે આયોજન છે

હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર દ્વારા મૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરાવવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે સરફરાજ કોડી ગુજરાત ન્યૂઝ ઉપલેટા